મારું નામ લીલાબેન જોઈતારામ પટેલ છે. મને ઘણા સમયથી કમરમાં દુખાવો થતો હતો. સ્પાઇનના લીધે મેં ઘણી વેદનાઓ વેઠી. કમરમાંથી સીધું અહીંયા બાજુમાં દુખાવા લાગ્યો, નસ દબાતી હતી એવું ડૉક્ટરનું કહેવું હતું. મને નીચે બેઠવામાં તકલીફ પડતી હતી, અંદર ડ્રોવરમાંથી કંઈ કાઢવું હોય તો પણ તકલીફ પડતી હતી, વાંકું પડાતું નહોતું, સૂઈ ગઈ હોય તો બેઠા થવામાં પણ તકલીફ પડતી હતી. વી વેલમાં અમે સ્ક્રૂ નાખીને મારું ઓપરેશન કરાવ્યું, એ પણ સક્સેસ ગયું છે. એનાથી કોઈ તકલીફ નથી પડી, પગ પકડાયો નથી કે કોઈ એવું લકવો પડ્યાનો કે કોઈ એવો અણસાર મળ્યો નથી. ઓપરેશન કર્યા પછી બીજે જ દિવસે મને પેલું દુખતું હતું એ બધું તો બિલકુલ બંધ થઈ ગયું. એના પછી ત્રણ દિવસે મને રજા આપી તો પટ્ટો બાંધીને જવાનું કીધું, તો તે દિવસે ગાડીમાં પણ મને કોઈ તકલીફ પડી નથી. પંદર દિવસ પછી અમે બતાવવા ગયા પછી હું બે ટાઈમની રસોઈ કરી શકતી હતી બિલકુલ. મહિના પછી તો અત્યારે હું બે ટાઈમની રસોઈ કરું છું. બિલકુલ આરામ જ છે. ઊભા ઊભા કરું, ચાલવાનું છૂટ આપી છે. આજે મને ઓપરેશન કરાયે સવા મહિનો થયો, પરંતુ કોઈ તકલીફ જેવું લાગતું નથી અને હું બધું જ કામ કરું. દસ પંદર મિનિટ ચાલવાનું જમ્યા પછી કરું છું તો પણ કોઈ દુખાવો નથી.